તો હેલો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ ગાડીનો આટો મારવા. અમારે જવાનું છે ઘરે, તો લઈ આવ્યા છે દાનિશના પપ્પા ગાડી. એક આટો મરાઈ આવી. મને કેમ કે માથો ચડે ને ઉલટી થાય, એમાં શક્તિ નથી. જો આ જોઈ શકો છો ગાઈસ, ભચાઉનો હાઈવે, ભચાઉનો બની રહ્યો છે કે ન્યૂ ગેટ. દાનિશ, મજા આવે? હે હે મજા આવે ગાડીમાં? બાજી બાઇકમાં મજા નહીં આવતી? ના રે ના, બાઇક લઈને જવાનું. આપણા ઉરસમાં બાઇક લઈને જવાનું. તો ગાઈસ, તમે જોઈ શકો છો, ભચાઉમાં રાજાની હવેલી તરીકે ઓળખાય છે આ હવેલી. જોવા લાયક સ્થળ છે આ. કેવી મસ્ત હવેલી ગાઈસ. જો ગાઈસ, ભચાઉના નેશનલ હાઈવે, કચ્છનો નેશનલ હાઈવે છે આ, એની હવેલી ગાઈસ. તો કેવી મસ્ત લાગે. તો ગાઈસ, અમે પહોંચી ગયા ખાવા. અનીશ પહોંચી ગયો ખાવા? શું ખાવા પહોંચી ગયો?
એટલે
દુઆ, તું શું ખાઈશ? પાપડ? તો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ખાવા, જમવા, ખાવા જમવા, ગુજરાતીની ભાષા.
હાલો.
તો ગાઈસ, અમે ઉતરી જઈએ હવે ગાડીમાં. આ મારું પાર્સલ જો. ઠુમક ઠુમક ઠુમક. ડુડુ. એની famous hotel Chamunda hotel, vegetable full, એકસો એંસીમાં અનલિમિટેડ ગાઈસ. ફૂલ ભીડ નહીં દાનિશ? એ દાનિશ, તો શું ખાવાનું તાર? શું ખાવાનું? દાળ ભાત. ગાઈસ, અમે પહોંચી ગયા હોટલમાં ખાવા. તો બેસી ગઈ, દાનિશના પપ્પા બી બેસી ગયા. તો ગાઈસ, જોઈ શકો છો તમે, ફૂલ અનલિમિટેડ સલાડ. દાનિશ, એ દાનિશ, શું ખાય? પાપડ? દાનિશ તો ફૂલ અનલિમિટેડ પાપડ. તો ગાઈસ, જોઈ શકો છો હોટલનો નજારો. અમે બેસ્યા છીએ બારી.
તો ગાઈસ, કચ્છમાં કોઈ બી આવો ને તો આ ચામુંડા હોટલમાં આવજો જ, કેમ કે જોઈ લો તમે, ખાવાની કેટલી બધી આઈટમો. એકસો એંસીમાં અનલિમિટેડ, તમારે જેટલી બી ખાવું હોય ને એટલું ગાઈસ. દાળ, ભાત, શાક, રોટલી બધા, પનીર. અહીંયા રમાઈ રહી છે મેચ ગાઈસ. મેચ બી જોવા મળે ને ખાવાનું બી જોવા મળે. લો.